નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા નાના ગોરૈયા ગામથી બજાણા ગામ તરફ જવાના રોડ ઉપર દેશી હાથ બનાવટની બંદૂક સાથે એકને ઝડપી લીધો. અલાજા તલાવડી પાસે બંદૂક સાથે એક વ્યક્તિ હોવાની બાતમી મળતા ઝડપી લેવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા થોડા સમયથી સુરેન્દ્રનગર જિલ્લામાં ખાનગી ફાયરિંગના બનાવનો વધારો થઈ રહ્યો હોવાથી સુરેન્દ્રનગર જિલ્લામાં કાર્યરત તમામ પોલીસ એજન્સીના તમામ પોલીસ ઓફિસર, તમામ પોલીસ સ્ટેશનના તમામ પોલીસ ઓફિસરને સૂચના અને માર્ગદર્શન આપવામાં આવી છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં પરવાના વગર હથિયાર લઈને ફરતા સાથે પરવાના વગર હથિયાર રાખવાનો શોખ ધરાવતા તમામ આરોપીઓની ખાનગી રાહે બાતમી મેળવી તુરંત આવા આરોપીઓને હથિયાર સાથે ઝડપી લઈ તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી આગળની કોર્ટ કાર્યવાહી માટે પોલીસ સ્ટેશન લોકઅપ હવાલે કરવા. ત્યારે Surendranagar S O G P I B N સિંગરખિયાના માર્ગદર્શન અને સૂચના મુજબ એસઓજી પોલીસ સ્ટાફના અરવિંદસિંહ ડી ઝાલા, અનિરુદ્ધસિંહ બી ઝાલા સહિતનો સ્ટાફ બજાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો, ત્યારે ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે બજાણા ગામથી નાના ગોરૈયા ગામ તરફ જવાના રસ્તા ઉપર આવેલ અલાજા તલાવડી પાસેથી બજાણા ગામના સદિયાસરના નાકા પાસે રહેતો મહેબૂબ અલુભાઈ રાઠોડ જાતે મુસલમાન દેશી હાથ બનાવટની મજલોડ બંદૂક લઈ નીકળવાનો છે. આથી બાતમીવાળા સ્થળે વોચ ગોઠવી ત્યારે બાતમી મુજબનો આરોપી મહેબૂબ રાઠોડ દેશી હાથ બનાવટની મજલોડ બંદૂક સાથે નીકળતા તેને ઝડપી લઈ હથિયારના લાયસન્સ અંતર્ગત પૂછપરછ કરતા તે બતાવી શકે શક્યો નહીં. આથી તેને ઝડપી લઈ બજાણા પોલીસ સ્ટેશનમાં લઈ જઈ તેની સામે અનિરુદ્ધસિંહ બી ઝાલાએ ફરિયાદ દાખલ કરાવી આગળની તપાસ માટે બજાણા પોલીસ સ્ટેશનમાં સોંપી દેવામાં આવ્યો હતો. ત્યારે પાટડી તાલુકા સહિત સુરેન્દ્રનગર જિલ્લામાં પરવાના વગર હથિયાર રાખવાના શોખીન જીવડાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર એસઓજી પોલીસ દ્વારા છેલ્લા છ એક મહિનામાંથી અનેક બિનકાયદેસર હથિયાર સાથે આરોપીને ઝડપી લઈ તેમને આગળની કાર્યવાહી માટે પોલીસ હવાલે કરવામાં આવી રહ્યા છે.